હું થયું એટલે કેમ વાસણ પસાડે?
વાસણ ન પસાડો તો શું કરું?
પણ કેમ?
જો એક ફોન માફ હોય ને તો મારે ફોન કરવું છે.
કોનું?
જેણે આ ઠોસરાની ખોજ કરી ને એનું.
પણ કેમ?
હું કેમ? પેલા આપણે કેવા શાંતિથી પાંદડામાં ખાતા હતા. કોણ જાણે કોણ આ સ્ત્રીનો દુશ્મન પેદા થઈ ગયો, એણે આ ઠોસરાની શોધ કરી.
मैं नहीं बताऊंगा।
હાલો, શોધ કરી એનોય વાંધો નહીં, આ ખાલી થાળીની શોધ કરવી હતી ને, આ નાના મોટા વાસણની શોધ કરવાની હું જરૂર હતી? આ ચમચી ને આ ગ્લાસ ને વ્હાઈટ કોન, આ રકાબી, દાળ ભાત શાક રોટલી ને સંભારો ને બધું આપણે એક થાળીમાં લઈને ખાઈ લેતા. અને હવે દાળ તો કે વાટકો આપો, શાક તો કે વાટકો આપો, છાશ તો કે ગ્લાસ આપો, ચટણી તો કે ડીશ આપો, અને ઉપર જતા કે ચમચી આપો.
सही बात है।
પછી
હું પછી આ ઠોસરા પછી ઉટકવા તો અમારે જ હોય ને. રસોઈ કરવામાં વાર નથી લાગતી ને એટલે આ ઠોસરા ઉટકવામાં વાર લાગે છે. અય, મારા ભાઈનો ફોન આવ્યો તો હાંજે જમવાનું છે તો તૈયાર થઈ જઈજો.
आप भी ठीक करके देता हूँ।
હાળાએ જમવા તેડાવ્યા છે, નક્કી દાળમાં કાળું છે. લે, તું તો તૈયાર જ લાગે.
હા હો, હું તો તૈયાર જ છું.
તો એક કામ કરો, હાલવા મળો, તમે નીકળો જાઓ.
લે કેમ?
હું કેમ? મારે નથી આવવું.
હાંજે કઈ બીજો પ્લાન છે?
કોઈ કાંઈ પ્લાન નથી, મારે આવવું જ નથી. પણ
ને તમારું કેટલું માન છે, તમારું કેટલું ધ્યાન રાખે છે, કેટલું હારું હારું ખવડાવે છે, તો હેનો હાલ આવે છે તમને?
હારું હારું ખવડાવે, પણ જેવા અહીંથી તૈયાર થઈને નીકળતા હોય ને ત્યાં ફોન આવે, જીજુ 2 કિલો ખમણ લેતા આવજો, જીજુ 2 કિલો ફાફડા લેતા આવજો, જીજુ ઘારી લેતા આવજો, બાસુંદી લેતા આવજો. મને તો હારી ઈ નથી ખબર પડતી, આ મને હારું હારું ખવડાવવા અહીંયા બોલાવે છે કે એને હારું હારું ખાવું એટલે મને બોલાવે છે? જીજુની ઘારી લાલ થઈ જાય. તમારે જવું હોય ને તો હાલો મળો, ખેંચવા મળો, જાઓ.
प्यारी समझ गई।
હારું હારું ખાવા મળે.
अबे साले।
એ ગામડે જઈશ તો હું પહેરું?
હું પહેરું એટલે?
તો હું હાડી નહીં પહેરું.
લે, કેમ હાડી નહીં પહેરું? તમે અહીંયા આખું વરસ જીન્સ ટોપ ને આવા ગાભા પહેરીને કાઢો છો, તો તમને 5 દી હાડી પહેરતા હાલ આવે.
પણ હાડીમાં કામ કરવાનું ફાવે નહીં પછી.
હું કામ કરવાનું ફાવે ને? ન્યા ગામડે બધી બાઈઓએ હાડી પહેરીને જિંદગી કાઢી નાખી.
बात तो सही है।
અને તમે 5 દી હાડી પહેરીને કામ કરવું પડે હાલ આવે.
ઈઝી હોય, હું પણ હાડી નહીં પહેરું ગામડે.
તો આપણી પાસે એક વચ્ચેનો રસ્તો જ છે ભાઈ.
હું આને વચ્ચેનો રસ્તો તો ઊભો જ હોય.
હા, એ ઊભો જ હોય. ચેલેન્જ આપું તારે પૂરી કરી દેવાની. જો તું પૂરી કરી દે તો તારે જે પહેરવું એ પહેરજે, ન પૂરી થાય તો તારે હાડી જ પહેરવાની છે. હાલો હાલો હાલો.
હારું હાલો.
આ છે પાણીનો ગ્લાસ આખો ભીરો, બરાબર? આ ગ્લાસને ઉલટો કરી દેવાનો છે, પણ શરત એ છે પાણી ગ્લાસની અંદરથી ઢોળાવું ના જોઈએ.
હવે ઉલટો કરી તો પાણી ઢોળાય જ જાય ને. હું હવે યાર.
હા, એ તો ઢોળાય જાય, મને ખબર છે, પણ ચેલેન્જ એ છે કે તમે પાણીનો ગ્લાસ ઉલટો કરો તો ઢોળાવું ના જોઈએ, તો જ તમે ચેલેન્જ જીતો અને તમારી મનમાની તમે કરી શકો.
આ ગ્લાસ ને આમ ઉલટો કરી તો ઢોળાય જ જાય ને. હું હવે ક્યાંથી ગોતી આવો સાવ નવું નવું નકરું જાદુ મંતર?
બધું આમાંથી નીકળે. આ જેની પાસે હોય એની પાસે બધું મળી જાય. તમારી પાસે હોય તો ચલાવો અને ઉલટો કરી બતાવો.
ટૂંકમાં આને ગમે એમ કરીને હાડી જ પહેરાવી હતી. તમે કરો તો.
ટાઈમ સાડી પહેરવી જો.
હવે પહેરવી જ પડશે ને હવે, આ ઢોળાય જ જાય મારે ક્યાંથી.
પાકું? એક મિનિટ.
अभी बताता है भाई।
આ દેખે જરા.
આ હું લઈ આવ્યા? લોટ સાળવાનું સાવણું હું લઈ આવ્યા તમે?
આ તો હું ઈ જ કહું છું, તમે જે રોજ વાપરો છો ને એનો જ હું ઉપયોગ કરીશ અને આ ચેલેન્જ હું તને જીતીને બતાવીશ. તું જો હવે,
એમાંથી ઢોળાય જ જાય ને, કાણા હોય એમાં.
તું જોતી જા. લઈ લો હાથ, હાથ લઈ લો.
હાથ તો લેવો જ પડે ને, તો જ ઢોળાય, આગળ ઢોળાય જ જાય.
જાદુ જોઈ લે, પાણીનો ગ્લાસ ભરેલો છે, ઉલટો થઈ ગયો. ઢીમ ટકા ઢીમ ટકા ટકા ઢીમ ટકા ઢીમ.
ક્યાં જાદુ શીખવા જાવ છો ક્યાં?
સાડી પહેરવાની છે, સાડીના બેગ ભરી લ્યો. જાઓ ચાલો જાઓ.
મમ્મી, મને ટીચરે છે ને 5 જંતુઓના નામ લખવા કીધા.
સારું ચાલ લખાવું, લેખ. મોસ્કીટો એટલે મચ્છર, કોકરોચ એટલે વાંદો, બેડબગ એટલે માકડ.
હે મમ્મી, માકડ એટલે શું?
માકડ એક એવું જંતુ આપણા શરીરને ચોંટી જાય અને બધું લોહી પી જાય.
क्या बात कर रहे रे बाबा?
પણ એ દેખાતું કેવું હોય છે?
મમ્મી જેવું,
अबे साले।
મમ્મી જેવું કે એવું લઈ કેમ કહું.
પડશે હલકાને.
આલ્યો, નવરા બેઠા છો ને તો રિપેર કરી નાખો.
કા શું થયું?
તમારા જેવું જ છે, કોણ જાણે હું થઈ જાય છે આને હાલતા. થઈ ગયું રિપેર?
હા થઈ ગયું.
તો ચાલુ કરીને બતાવો. કેટલો ઘોંઘાટ કરે છે આ.
તારા જેવું જ છે.
આલ્યો, આ જોઈ લેજો અને આ બ્લેન્ડર એ જોઈ લેજો.
આને શું થયું?
ફરે છે પણ હવા નથી આવતી.
આ ફરે તો પછી ચાલુ કઈ ગરમી કેવી થાય છે.
હા, આ ઝટિયા કેવડો કર્યા છે એ કપાયાઓની. થઈ ગયો?
હા થઈ ગયો.
કરો તો ચાલુ. એ મારી બાજુ કરો ને.
अभी बताता है भाई, अभी बताता है।
એ પણ હું છે આ ચાલુ વરસાદે કુદાકા લ્યો છો તી.
હું કુદાકાવારી મેં હું કીધું તું યાદ કર.
હું કીધું તો?
હું કીધું તું યાદ કર.
આ વર્ષે અંબાલાલ કાકાએ કીધું છે, નાચવાનું ને ગાવાનું નથી, નાવાનું ને નીસોવાનું છે.
તેરા ભલા હો.
લા બાપા પણ હું
હાલ હાલ હાલ, તમારા બાપાને કહો ખાવ તમારા બાપાને હમ કે આજ પછી હું કોઈ દી કોઈ બીજી બાયું હમ નહીં જોઉં.
લા પણ બાપાના હમ નો ખવાય,
તો માના હમ ખાવ.
માના તો હમ ખવાય જ નહીં.
અરે કીધું ને ખાવ તમારા માના હમ, કેવું કોઈ પછી કોઈ છોકરીને હમ નહીં જોઉં.
તું જી કે પણ મા બાપના તો હમ નહીં જ ખાવ.
તો મારા હમ ખાવ.
તારા હમ બસ, આજ પછી હું કોઈ છોકરી હામું નહીં જોઉં.
તો મારા હમ ખાઈ લીધા ને બાપાના હમ ન ખાધા કેમ? એમ કેમ?
તારા જેવી તો 17 જડે, પણ મા બાપ થોડા બીજા જડે. બરાબર ને બાપા? એક મિનિટ જોઈ લો,
શું થયું?
જોઉં છું, 5 મિનિટ ઊભી રે.
કેટલો સમય થયા કહું છું, આ ભાઠું બદલાવો હવે. બદલાવતા જ નથી. ખબર નહીં કોણ જાણે હું મોહી ગયા છે.
તું આવી એને 10 વર્ષ થઈ ગયા, મેં તને કઈ કીધું? બે ની અંદર સાણે મની તો અહીંયા ગરમી થતી હોય પાસે હારા તડકાના. ઓય ઓય, આ શું કરે તું? આ મારી ખીચમાં આ દરવાજા ઉપર ઉતરવાની આવું છે?
ખરાબ થાય તો નવું આવે ને. આ શું કરો છો પણ?
લે, તે કીધું ને ખરાબ થાય તો નવું આવે ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કેટલી મસ્ત જગ્યા છે, કંઈક કરો ને સ્પેશિયલ મારા માટે.
હું તારે સ્પેશિયલ કરવું હે?
મને ગમે ઈ. મને ન ગમે તો કઈ તમને ગમે ઈ, પણ કંઈક સ્પેશિયલ કરો ને. કેટલી મસ્ત જગ્યા છે જો.
આપને ગમતું તેવું થઈ ગયું, મજા આવી ગઈ. હાલો.